Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે હું તમારી સાથે શેર કરીશ વધેલા ભાતમાંથી બનતો એવો ક્રિસ્પી અને કુરકુરો નાસ્તો. આ નાસ્તો એટલો બનીને ટેસ્ટી તૈયાર થશે કે તમે જો એકવાર આ નાસ્તો બનાવશો ને તો તમે વારંવાર આ રીતે નાસ્તો બનાવવાનું પસંદ કરશો. તો ચાલો હવે આપણે recipe બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો હવે આપણે આ ભાતને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. ભાત બપોરે વધ્યા હોય ને એટલે તમે સાંજના સમયે ગમે તે ભાતની નવી recipe બનાવી અને તૈયાર કરી શકો છો. કેમ કે આપણે દાળ ભાત બનાવતા હોય એટલે ઘણી વખત ભાત વધતા જ હોય છે. આ રીતે આપણે થોડા થોડા તેને છૂટા પાડી દઈશું. તો હવે આપણે ભાતની અંદર થોડા વેજીટેબલ એડ કરી દઈશું. તો વેજીટેબલમાં મેં અહીંયા પહેલાં લીધી છે કોબી એક ટુકડો. જો કોબીને મેં છે ને આ રીતે એકદમ રફલી સોપ કરી નાખ્યું છે, જો તમે જોઈ શકો છો. તેને આપણે ભાતમાં એડ કરી દઈશું. એક નંગ ગાજર લીધું છે, તેને મેં આ રીતે ખમણીમાં ખમણી નાખ્યું છે, તે એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું કેપ્સિકમ મરચું. કેપ્સિકમ મરચું છે ને જો મોટું તમારે લેવાનું હોય ને તો અડધું લેવાનું. અત્યારે મેં નાની સાઇઝનું મરચું લીધું છે એટલે મેં એક મરચાંનું આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી નાખ્યા છે, તે આપણે એડ કરી દઈશું. ત્યારબાદ આવશે કાંદાના ટુકડા. કાંદો મેં એક નંગ લીધો છે, તેને પણ મેં જો આ રીતે ઝીણા ઝીણા રફલી ચોપ કરી નાખ્યા છે, મતલબ ઝીણા ટુકડા કરી નાખ્યા છે, તે આપણે એડ કરી દઈશું. તમે આમાં કોઈ પણ વેજીટેબલ લઈ શકો છો. આમાં લીલી મકાઈ અથવા લીલા વટાણા, તમને જે વેજીટેબલ મનપસંદ હોય તે તમે આમાં એડ કરી શકો છો. અને આ નાસ્તો છે ને એકદમ હેલ્થી નાસ્તો બનીને તૈયાર થાય છે, એકદમ ઓછા તેલમાં. ત્યારબાદ તીખાશ માટે મેં લીધી છે 3 મરચી, તેને મેં આ રીતે ઝીણા ટુકડા કરી નાખ્યા છે, તે એડ કરી દઈશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તમે જેટલું તમારા ઘરમાં ખારામણું ખાતા હોય તે પ્રમાણે તમે મીઠું લઈ શકો છો. તમે જો ભાતમાં મીઠું એડ કરતા હોય તો તે પ્રમાણે આપણે મીઠું જોઈને એડ કરવાનું. અડધી ચમચી જેટલું લઈ લઈશું ગરમ મસાલો. તમે ગરમ મસાલો ખાતા હોય તો એડ કરવાનો, નહીંતર આની જગ્યાએ તમે શેકેલો જીરું પાવડર પણ લઈ શકો છો, તેનાથી પણ ખૂબ ટેસ્ટી લાગશે. ત્યારબાદ લઈ લઈશું 1 ચમચી આખું જીરું. ત્યારબાદ 1 ચમચી જેટલું લઈ લઈશું ધાણા જીરું પાવડર, 5 ચમચી હળદર, 5 ચમચી હિંગ, 5 ચમચી જેટલું લઈ લઈશું લાલ મરચું પાવડર. આપણે મરચી પણ તીખાશમાં એડ કરી છે એટલે મીડિયમ તીખું રાખવાનું. ત્યારબાદ 1 ચમચી જેટલું લઈ લઈશું ખટાશ માટે આમચૂર પાવડર. તમે આમચૂર પાવડરની જગ્યાએ લીંબુ અથવા તો દહીં પણ લઈ શકો છો. હવે આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી દઈશું. હાથ વડે થોડો પેસ આપતા જાય અને એ રીતે આપણે મિક્સ કરવાનું છે. અત્યારે ઉનાળાની સિઝન છે એટલે આપણને વધારે તળેલું તો ન ભાવે અને ઘણા લોકો શાક પણ ઓછું બનાવતા હોય, એટલે આ રીતે તમે વધેલા ભાતમાંથી કંઈક નવું નવું બાળકોને બનાવીને આપો ને તો તેને ખાવાની ખૂબ મજા પડી જાય. અને આ recipe એટલી ટેસ્ટી બનશે ને એટલે નાના મોટાને બધાને ખૂબ પસંદ આવશે.
તો જો આપણે આ રીતે સરસ મજાનો મિક્સ કરી દીધું છે. હવે આપણે લોટને બાઇન્ડિંગ આપવા માટે અહીંયા મેં 1 કપ જેટલો શેણાનો લોટ લીધો છે, તે આપણે બાઉલમાં એડ કરી દઈશું. હવે આપણે લોટને પણ મિક્સ કરી દઈશું. થોડું પાણી એડ કરીશું. પાણી આમાં આપણે વધારે એડ નથી કરવાનું, ફક્ત 3થી 4 ચમચી જેટલું જ પાણી એડ કરીશું. આપણે બેટર છે ને મીડિયમ થિકનેસ રાખવાનું છે, વધારે ઢીલું ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખીશું. આપણે શેણાનો લોટ એડ કર્યા બાદ સરસ રીતે એકવાર મિક્સ કરી દીધું છે. જો આ રીતે એક પણ આખો ભાત નથી દેખાતો. હવે આપણે તેમાં એક વાટકી જેટલા લઈ લઈશું લીલા ધાણા, તે એડ કરી દઈશું. આ મિશ્રણમાં આપણે વધારે તેલ નથી એડ કરવાનું, ફક્ત આપણે એક નાની ચમચી જેટલું જ તેલ એડ કરવાનું છે. સરસ રીતે આપણે ફરીથી એકવાર મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણું પરફેક્ટલી મિશ્રણ થઈ ગયું છે તૈયાર. આપણે બેટરની આ રીતની થિકનેસ રાખવાની, વધારે પડતું મિશ્રણ નરમ પણ નથી અને વધારે પડતું કડક પણ નથી, આ રીતે થિકનેસ રાખીશું. તો હવે આપણે જઈશું ગેસ તરફ. તો આપણે નાસ્તાને ફ્રાય કરવા માટે અહીંયા મેં તેલ પહેલેથી જ ગરમ થવા માટે રાખેલું હતું. આપણે ચેક કરી લઈશું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. જો મિશ્રણ ઉપર આવવા લાગ્યું છે એટલે માની લેવાનું કે તેલ છે તે પરફેક્ટ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ મિશ્રણમાંથી છે ને આપણે ભજીયાના શેપમાં નાસ્તો બનાવવાનો છે. તમે કોઈ પણ શેપમાં નાસ્તો બનાવી શકો છો.
તો હવે આપણે વધેલા ભાતના મિશ્રણમાંથી ભજીયાનો શેપ આપી અને ફ્રાય કરી લઈશું.
તમે આ મિશ્રણમાંથી ટીકી પણ બનાવી શકો છો. તમે જે મનપસંદ હોય તે ગમે તે તમે શેપ આપી શકો છો. ભજીયા એડ કર્યા બાદ આપણે ગેસની ફ્લેમ છે તે પહેલાં સ્લો રાખવાની અને ભજીયા એડ કર્યા બાદ આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની. ભજીયાને છે ને આપણે એકદમ ગોલ્ડન બ્રાઉન રંગના થાય ને ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું, તો જ એકદમ ખાવામાં ક્રિસ્પી લાગશે. તમે પણ આ રીતે વધેલા ભાતની નવી recipe બનાવીને તૈયાર કરજો, બહુ સરસ ક્રિસ્પી લાગશે અને ખાવાની ખૂબ મજા આવશે. જો ભજીયા છે તે એકદમ ગોલ્ડન બ્રાઉન રંગના થઈ જશે. જો આ રીતે છે ને એકદમ સરસ મજાનો કલર આવ્યો છે ને. હવે આપણે તેને એક પ્લેટમાં આપણે ટીશ્યુ પેપર મેકી અને બહાર કાઢી લઈશું, જેથી એક્સ્ટ્રા તેલ હોય તે એડજસ્ટ થઈ જાય. તો આ રીતે આપણે બીજા ભજીયા પણ તૈયાર કરી લઈશું. જ્યારે આપણે તેલમાં ભજીયા એડ કરીએ ને ત્યારે ખાસ ધ્યાન એ રાખવાનું કે ગેસની ફ્લેમ છે તે એકદમ સ્લો કરી દેવાની. તો ફ્રેન્ડ, તમને આ વધેલા ભાતના ભજીયાની recipe કેવી લાગી તે મને કમેન્ટ કરી જરૂર કહેજો ને તમે કયા શહેરમાંથી મારો વીડિયો જોવો છો તે પણ મને કમેન્ટમાં જરૂર કહેજો. તો અહીંયા આપણા મસ્ત મજાના કુરકુરિયા ભજીયા વધેલા ભાતના થઈ ગયા છે તૈયાર. જો એકદમ ક્રિસ્પી ભજીયા બન્યા છે. હું તમને ચમચી વડે બતાવું તો છે ને એકદમ ક્રિસ્પી જો બન્યા છે ને જોતા જ ખાવાનું મન થઈ જાય.
તો આજે હું તમારી સાથે શેર કરીશ વધેલા ભાતમાં ઈનો નાખી અને જુઓ, એકદમ યુનિક અને નવી recipe છે. આ recipe નાના મોટા બધાને ખૂબ પસંદ આવશે અને આ recipe ફક્ત 10 મિનિટમાં બની અને તૈયાર થઈ જશે. તો આપણે એકદમ નવી અને યુનિક recipe બનાવવા માટે અહીંયા મેં લીધા છે 2 વાટકી જેટલા ભાત. મારે બપોરે 2 વાટકી જેટલા ભાત વધ્યા હતા. તો સાંજના સમયે આપણે નાની નાની ભૂખ લાગે ને ત્યારે આ રીતે આપણે વધેલા ભાતનો ફટાફટ નાસ્તો બનાવીને તૈયાર કરીએ. તો આ નાસ્તો છે ને આપણે ફક્ત 10 મિનિટમાં તૈયાર કરી નાખીએ ને એટલો ઇઝી આ નાસ્તો છે. તો સૌપ્રથમ અહીંયા મેં મિક્સર જારનો નાનો વાટકો લીધો છે, તેમાં આપણે ભાત એડ કરી દઈશું. તો આપણે મિક્સર જારમાં ભાત એડ કરી દીધા છે. ત્યારબાદ આપણે ખટાશમાં અહીંયા અમે 1 ચમચી જેટલું દહીં લીધું છે. તમે લીંબુ અથવા આમચૂર પાવડર પણ લઈ શકો છો. 1 કપ જેટલું પાણી એડ કરી દઈશું અને તેને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જો આપણે આ રીતની એકદમ પતલી પેસ્ટ તૈયાર કરવાની છે. આ રીતે આપણે ભાતને ક્રશ કરી નાખ્યા છે, બિલકુલ એક આખો દાણો નથી, એ રીતે આપણે ક્રશ કરીશું ભાતને. હવે આપણે ક્રશ કરેલા દહીં અને ભાતને એક બીજા બાઉલમાં એડ કરી દઈશું. તો આ રીતે આપણે બીજા ભાતને પણ દહીં સાથે ક્રશ કરી લઈશું. તો જુઓ, આપણે દહીં અને ભાતને સરસ રીતે ક્રશ કરી નાખ્યા છે. આ રીતે તેને આપણે થિકનેસ રાખીશું. હવે આપણે ભાતમાં મસાલા એડ કરી દઈશું. તો તેના માટે અહીંયા અમે લીધી છે 2 તીખી મરચી, 5 કળી લસણ અને 1 ઇંચ આદુનો ટુકડો. તેને મેં આ રીતે મરચી કટરીમાં ક્રશ કરી નાખ્યું હતું, તેને આપણે એડ કરી દઈશું. ત્યારબાદ લીધું છે એક ગાજર, તેને મેં પણ આ રીતે સીણી નાખ્યું છે ઝીણું, તે એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લીધું છે કેપ્સિકમ, તેને મેં પણ આ રીતે કટ કરી નાખ્યું છે. કેપ્સિકમ મેં મીડિયમ સાઇઝનું લીધું હતું, તે એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું કાંદો. કાંદાને પણ આપણે ઝીણી ઝીણી આ રીતે કટકી કરી નાખવાની છે. અને તમારે જો આ રીતે કાંદાની કટકી કરવી ન હોય તો તમે તેને ખમણીમાં પણ ખમણી શકો છો. ત્યારબાદ આવશે એક નંગ ટમેટું. ટમેટાને મેં પણ આ રીતે ઝીણું ઝીણું કટ કરી નાખ્યું હતું. જો એકદમ ઝીણા ટુકડા આપણે ટમેટાના રાખવાના છે, આ રીતે તેને એડ કરી દઈશું. ત્યારબાદ આપણે લોટને મેલ્ટ કરવા માટે અહીંયા મેં કોર્નફ્લોર પાવડર લીધો છે. તમે આની જગ્યાએ મેંદો અથવા ચોખાનો લોટ પણ લઈ શકો છો, પણ કોર્નફ્લોર પાવડરથી છે ને એકદમ સરસ ફ્લેવર આવે અને ક્રિસ્પી બને. તે એડ કરી દઈશું. મિક્સ કરી દઈશું આપણે સરસ રીતે. થોડું મિક્સ કર્યા બાદ આપણે લઈ લઈશું હવે રૂટિંગ મસાલા. તો રૂટિંગ મસાલામાં આવશે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. અત્યારે અમે 1 ચમચી જેટલું મીઠું લીધું છે. 1 ચમચી જેટલું લઈ લઈશું ધાણા જીરું પાવડર. તો આમાં આપણે લાલ મરચાંનો પાવડર નથી એડ કરવાનો, કારણ કે આપણે લીલી મરચી એડ કરી છે તે પણ તીખી જ હોય છે, એટલે આપણે લાલ મરચાંની જરૂર નહીં પડે. ત્યારબાદ લઈ લઈશું અડધી ચમચી જેટલો આમચૂર પાવડર. તમે જો આમચૂર પાવડરની જગ્યાએ ચાટ મસાલો પણ લઈ શકો છો. અડધી ચમચી જેટલું લઈ લઈશું આખું જીરું. આનાથી ટેસ્ટ સરસ આવે છે અને દેખાવ પણ સરસ આવે છે. અને લાસ્ટમાં લઈ લઈશું લીલા ધાણા, તે એક વાટકી જેટલા એડ કરી દઈશું.
તો તમને એવું લાગે કે આ બેટર છે ને થોડુંક ડ્રાય જેવું છે, તો આપણે તેમાં અડધો કપ જેટલું પાણી એડ કરી દઈશું. મિક્સ કરી દઈશું સરસ રીતે અને ફેટી લઈશું, એટલે એક સરખું ઘટ થઈ જાય અને મસાલા પણ સરસ રીતે મિક્સ થઈ જાય, અલગ અલગ ન તરે. એક વાટકી જેટલો ઝીણો રવો લઈ લઈશું. અહીંયા મેં મીડિયમ સાઇઝનો રવો લીધો છે, તે મેં અડધી વાટકી લીધો છે. એડ કરી દઈશું સરસ રીતે. આપણે જ્યારે નાસ્તો બનાવવાનો હોય ને ત્યારે છેલ્લે જ ઈનો એડ કરવાનો, તે ખાસ ધ્યાન રાખવાનું. સરસ રીતે મિક્સ કરી દઈશું અને ત્યારબાદ આને 5 મિનિટ સુધી રવાને આપણે પલાળવા માટે રાખી દઈશું. મતલબ આપણે બેટરને રેસ્ટ આપી દઈશું 5 મિનિટ સુધી. જો બેટરને આપણે સરસ રીતે મિક્સ કરી અને આ રીતે જો તેની થિકનેસ આપણે થોડી રબર પડતી આપણે રાખીશું, બહુ ઘટે નહીં અને બહુ પતલી પણ નહીં, એ રીતે. હવે આ બેટરની અંદર આપણે ઈનો એડ કરી દઈશું. ઈનો અહીંયા મેં લીંબુ ફ્લેવરનો લીધો છે, તમે કોઈ પણ રેગ્યુલર ફ્લેવરનો અથવા તો તમને જે મનપસંદ હોય તે તમે ફ્લેવર લઈ શકો છો. ઈનો અત્યારે આપણે અડધો એડ કરીશું. ઈનાથી છે ને નાસ્તો એકદમ સોફ્ટ અને ક્રિસ્પી બને છે. ઈનાની જગ્યાએ તમે સોડાખાર પણ એડ કરી શકો છો. ઈનો એડ કરી દીધા બાદ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. ઈનો એડ કરવાથી નાસ્તો એકદમ જાળીદાર અને ફૂલેલો બને છે. હવે આવશું આપણે ગેસ તરફ. નાસ્તો બનાવવા માટે આ રીતની આપણે નોનસ્ટિકની પેન લઈ લઈશું. તેને આપણે થોડીક વાર ગરમ થવા દઈશું, 2 મિનિટ સુધી. ગરમ થઈ ગઈ છે. હવે આપણે જેટલી જગ્યામાં નાસ્તો બનાવવાનો છે ને એટલી જગ્યામાં આપણે તેલ ગ્રીસ કરી લઈશું. તેલની જગ્યાએ તમે ઘી અથવા બટર પણ લઈ શકો છો. પેનમાં આપણે 1 ચમચા જેટલું બેટર એડ કરી દઈશું. તેને આપણે પેનમાં હાથ વડે આપણે ફેલાવી દઈશું આ રીતે, જેમ આપણે પુડલા પાથરીએ છીએ ને એ રીતે આપણે ફેલાવી દઈશું સરસ રીતે. ટીકીની ફરતું પણ આપણે તેલ લગાડી દઈશું, જેથી ઇઝીલી રીતે પલટાવી શકીએ. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને ઉપરથી થોડોક સૂખા જેવું લાગે એટલે આપણે તેને પલટાવી લેવાનું. જો ઉપરથી આપણે થોડોક ગોલ્ડન બ્રાઉન રંગનો લાગે છે, એકદમ સુખાઈ ગયો એવું લાગે છે. હવે આપણે તેને કિનારી ઉપર આપણે આ રીતે તવીથો ફેરવી અને એને પલટાવી દઈશું. બહુ સરસ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. જો આ રીતે એકદમ મસ્ત મજાનો. તો ફિર તમારે ઘરે પણ આ રીતે ક્યારેક ભાત વધ્યા હોય તો તમે આ રીતે બાળકોને ફટાફટ હેલ્થી નાસ્તો બનાવી અને તૈયાર કરી. અને તમને આ recipe કેવી લાગી તે પણ મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. હવે આપણે નીચેની સાઈડને પણ પલટાવી લઈશું. જો બન્યો છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો નાસ્તો. હવે આને આપણે એક જાળીવાળી પ્લેટમાં લઈ લઈશું.
આ રીતે આપણે અલટાવી પલટાવી અને બધો નાસ્તો તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ મસ્ત મજાનો વધેલા ભાતમાંથી નાસ્તો બનીને થઈ ગયો છે તૈયાર. આ નાસ્તાને તમે ટમેટા કેચઅપ સાથે પણ ખાઈ શકો છો. જો એકદમ બહુ સરસ સોફ્ટ બની અને તૈયાર થઈ જાય છે અને તમે ટમેટા કેચઅપ સાથે પણ ખાઈ શકો છો.
તો મારે આવી જ નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchen subscribe કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.